પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી, લોકસભા ટીકીટ રદ કરવા માંગ. Morbi હળવદમાં આવેદન. પરષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ પર કરેલ ટિપ્પણી મામલે ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. સમાધાન માટેની બેઠકો ચાલી રહી છે છતાં હજુ સમાજનો રોષ શાંત પડ્યો નથી. આજે Morbi અને હળવદમાં શ્રી રાજપૂત કરણી સેના દ્વારા આવેદન પાઠવી પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે લોકસભા ટીકીટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. શ્રી રાજપૂત કરણી સેનાના Morbi જિલ્લા પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ Morbi તાલુકા પોલીસ મથક અને રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી જણાવ્યું છે કે એક જ્ઞાતિ સંમેલનમાં પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરી હતી. અંગ્રેજો અને વિધર્મીઓ સામે મહારાજાઓ નમ્યા, તેમની સાથે રોટીબેટીના વ્યવહારો કર્યા, પરંતુ રૂખી સમાજ ઝૂક્યો નહીં. આવી હીન કક્ષાની વાતો કરી હોય જેથી રાજપૂત સમાજમાં રોષ ભભૂક્યો છે. આવી વાતો કરનારને રાજકોટ જ નહીં સમગ્ર રાષ્ટ્રમાં એકપણ સ્થળેથી ચૂંટણી લડવા ટિકિટ ના મળવી જોઈએ તેવી વડાપ્રધાનને રજૂઆત કરી છે. તેમજ કાયદેસર કાર્યવાહી કરવા અને લોકસભા ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે.